So hey guys, good morning, welcome to my vlog. તો ભાઈ, અમે ઘરે જ છે, કામ ચાલુ છે. અને આ પછાડી દેખાય ને એક બટાકાની ગુણ છે અને આ ચોખા, આ એક ને બીજું આ નીચે. તો ભાઈ, બે ચોખાના કટ્ટા, એક બટાકાની ગુણ, એ બી આપવા જવાનું છે આજે. મેં ને પપ્પા, અમે બે જણ જતા છે. શિવા લોકો કામ કરતા છે. ચાલ, વેલ્ડિંગ મારે જો.
હા, ઊંચો આવવાનો હતો હવે પેલા અરે બાર કાઢ એટલા એટલે.
ધોવાણ થઈ જાય ને એટલે ચાલુ છે આ કામ આ.
હવે રોડ પર પાણી નહીં આવે.
ઓ બા, ભાઈ, પપ્પા છે ને ચાય પીવા ગયા અહીંયા. જો, બુઆરી આવીએ ને એટલે અહીંયા ચાય પીવા જાય જ પપ્પા. કાકા છે ને નવી સાયકલ લાવ્યા એવું લાગે, આ એકદમ નવી છે. તો ભાઈ, અત્યારે આપણે છે બુઆરીમાં ને જસ્ટ ખબર બી નહીં કેટલા વાગે નીકળ્યા એ બી ખબર નહીં મળે. ને અત્યારે સાડા અગિયાર વાગેલા છે, અગિયાર ને ચોત્રીસ થઈ. ઘડિયાળમાં જોવાનું જ રહી ગયેલા કે ભાઈ કેટલા વાગે નીકળ્યા હતા. પપ્પાએ કીધું કે ચાય પીવા આવવાનો તો ચાલ, પણ મેં છે ને ઘરે જસ્ટ ચાય પીને જ નીકળ્યો. તો પછી પેટમાં એસિડિટીનું એ થાય એમ, એટલે વધારે ચાય નહીં પીવાની. જોઈએ તો આવતા ફેરી પીવું, પણ અત્યારે ના પાડી મેં. તો હવે થોડીક જ દૂર છે માસી લોકનું ઘર, પણ બ્લોગમાં તો કદાચ નહીં બતાવવા હે. નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ એટલે કોઈ વાર બતાવ્યું. હવે આ પેટ્રોલ પૂરા બોલાવતા છે આપણને, પણ આપણે જવાના નહીં મળે અહીંયા. ચાલો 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 એમ કે. તો ભાઈ, અત્યારે આપણે આવી ગયા ઘરે અને જમવાનું બાકી છે, જમી લઈએ પછી હજુ જવાનું છે aahva. ભાઈ, આ હેપી જોઈને હેપી આપણે પર આવી ગયા. હેપી નામી નામી ગયેલી કે નહીં? ખાવાનું ખાધું કે નહીં એમ પૂછે ને તો હેપી એની ભાષા કઈ નામી નામી ગયેલી કે નહીં એમ. બો ડાયું છે, ડાયું છે. ચાલો દાવાના, ચાલ ચાલ જવાના, ચાલ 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 ચાલો ચાલ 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 ચલો ચલો ચલો. જય હે હેપી, જય હેપી, ચાલ જાય, ચાલ ચાલો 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 ચાલો. શિવાય ખાધું કે મમ્મી? એને ખાધું કે નહીં હેપી? નહીં, નામી નામી કરી હેપી. ચાલો, અમે ખાઈ લઈએ, હે ને.
તો ભાઈ આ રીતેનું કટિંગ ને એમ ચાલુ છે, અવાજ બહુ આવે મશીનનો વોલ્યુમ, એનો અવાજ એટલો બધો કે ભાઈ આપણે જે બોલીએ ને એ કંઈ સંભળાય નહીં કંઈ બહાર. તો ભાઈ આપણે છે ને જે ચોખા અને બટાકાની ગુણ ઉતારીને આવતા રહ્યા, હવે પાછા જવાના છે aahva બાજુ. હવે ખબર નહીં તડકો વધારે છે ભાઈ, સવારના ઠંડી લાગે, રાતે ઠંડી લાગે, દિવસના આવા બપોરિયામાં તડકો લાગે. એ તડકામાં આપણે વાન લઈને તો જવાનું નહીં મળે, કેમ કે છે ને થોડીક રસ્તા પર છે ને હેરાનગતિ વધારે છે, એટલે આપણે નાનલી ગાડી એક્સેસ લઈને જ જઈએ. તો પપ્પા ટોમીને લઈને બહાર ફરાવા લઈ ગયેલા છે. ટોમી આખો દિવસ છે ને અંદર કંટાળી જાય, એટલે એને છે ને ફરાવા લઈ જ જવું પડે. આવે એટલે આપણે એક્સેસ લઈને જઈએ. ફરીને આવી કે ફરીને બહુ ફરવાનું જોઈએ તો તને બહુ દડા કે ટોમી બહુ દડા.
બહુ દોડો કાકા. ના, આખો દાડો એકવાર બી છે ને ગાડી પર બેસીને જાય તો જ શાંતિ મળે ને.
હા ને ટોમીને ને તે જ તમે કીધું કે છે ને આખો દિવસમાં એકવાર એને બી ફરાઈ લાવવું પડે છે એમ, તો જ એને શાંતિ થાય, ને તો ડોબસે તો અડ્ડાય અડ્ડાઈને કંટાળી લાગે અમને એમ.
હવે હવે ઉપર જ થઈ જાય થઈ જાય.
હે
ગાડી કોણ લાવ્યા?
તો હવે આપણે હેલ્મેટ પહેરી લીધું.
લે કે હજી કા પાણી વાળી દીકરી કરવાનું.
હા તો અવકાશયાનમાં જવાનું રહે તેવું જ જો હે ને. આ લોકોને કેમ ખબર કે માથું એટલું માપનું જ આવે તો હેલ્મેટ આવી જ જાય એમ.
નહીં, એક જણ તારો વિડીયો મોકલે, એક જણ માથામાં હેલ્મેટ જ નહીં આવે. પેલે કે મારા બાપ પેલે કે હેલ્મેટ કેમ નહીં પહેરતું?
હે હા
મારા બાપને હેલ્મેટ જ નહીં મળે તો પહેરવાના કેવી રીતે?
લાય તો પછી કાલ આવવાનું હેલ્મેટ
હું જોઈએ તને
ધોવાનો હેલ્મેટ.
દોનો કે બરોબર ફસાઈ ગયું કે હું
નહીં ચાલે. ખાલી તા પુલ પાસેથી પહેલ લેવાનું. હા કે
એવું નહીં કરવાનું ભાઈ, હેલ્મેટ તો હેલ્મેટ.
પુલ પર તો ચોકડી હતી પહેલા ચોકડી જાય પછી કાલ આવવાનું.
પછી ના ઘેર થઈ જાય ત્યારે.
બહુ ગરમી લાગે તાપમાં.
ચાલે. તાર મમ્મી આમ થઈ જ કાઢે બિયા કરે.
હું આ ફૂટરે.
હા હા, મેં કાલે કે તાર
હા મમ્મી ફરક કે નહીં. તો ભાઈ અત્યારે વાગ્યા છે ત્રણ અને અમે નીકળ્યા aahva બાજુ જવા માટે. તો આ હેલ્મેટ લઈ લીધું આયરું પહેરીએ, અત્યારથી જ પહેરવાનું છે. ગરમી બહુ છે એટલે જરાક આપણું ગામ કાલ નાખીને પછી એમ. તો પપ્પા બેસી ગયા ને અત્યારે નીકળીએ આપણે.
તો ભાઈ, અમે છે ને અહીંયા એસ્ટિમેટ આપવા આવેલો હતો ને એસ્ટિમેટ અપાઈ ગયો. ચાય બનતી છે, ચાય પીને જાય પછી ઘરે. અહીંયા એક્સેસ ઊભી રાખેલી છે આપણી. ના, જે બાજુમાં દેખાય ને અહીંથી પાણી જાય, આ દેખાય અહીંથી આ ચોમાસામાં.